શ્રી ગણેશાય નમઃ. મારી યુટ્યુબ ચેનલમાં સુમન કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચોખાના પૌવાનો chevdo બનાવશું. એમાં આપણે ચોખાના પૌવા લીધા છે, પાંચસો ગ્રામ જેટલા છે ને એને સાફ કરી નાખ્યા છે આપણે. ત્યારબાદ લીધી છે સિંગદાણા કાચા દોઢસો ગ્રામ જેવા છે. ત્યારબાદ છે ડાળિયાની દાળ છે, એ પણ દોઢસો ગ્રામ જેવી છે. ત્યારબાદ છે ડ્રાયફ્રૂટ છે. ત્યારબાદ છે ટોપરાનું ખમણ છે, પછી દળેલી ખાંડ છે, પછી આમચૂરણ પાવડર છે, લીલા મરચાં છે, પછી તલ, વરિયાળી, જીરું અને સૂકા મરચાં છે વઘાર કરવા માટે, સંચર ને નમક છે અને સૂકો મસાલામાં છે હળદર, ચટણી અને ધાણા જીરું. પહેલાં આપણે પૌવાને છે ને પહેલાં શેકી લેશું ધીમી આંચ ઉપર. પહેલાં મેં લોહી રાખ્યું છે. આને આપણે પહેલાં ધીમા તાપે મીડિયમ આંચ ઉપર આને ગરમ થાય ને તે થોડીક વાર શેકવાના. તેનાથી પૌવા એકદમ કડક જેવા સરસ થઈ જશે. તેને chevdo સારો થાય છે, તે બજાર જેવો જ બને છે અને એકદમ કડક રહે છે. અને આપણે બે મહિના સુધી પણ સ્ટોર કરી રાખીએ છીએ તો પણ ચાલે છે. ઘરે બનાવેલો chevdo થોડોક ઝાઝો બને છે અને સારો ફાયદામાં થાય છે. બહાર મોંઘો પડે તો ઘરે બનાવેલો ઘણો સારો થાય અને ઝાઝો પણ થાય છે એ જ ભાવમાં. તમે જોઈ શકો છો પૌવા હવે એટલા શેકાઈ ગયા છે. એકદમ નથી શેકવાના, જરા જરા જ શેકવાના છે. એમાં જો ભેજ જેવું હોય તો એ એકદમ કોરા સરસ થઈ જાય ને. હવે પછી આપણે એને તળશું અને આ રીતે આમાં નાખી દઈશું. આ જ કઢાઈમાં પાછું તેલ મૂકશું આપણે. હવે આપણે આમાં થોડુંક તેલ મૂક્યું છે અને આપણે પહેલાં બધું તળશું. તળવા માટે તમે જોઈ શકો છો, હવે આપણું તેલ આવી ગયું છે. સૌ પ્રથમ આપણે દ્રાક્ષ તળી નાખશું. તળાશે એટલે એકદમ આ ફૂલાઈ જાય એવી રીતે તળવાની છે. મેથી જો ઉપર આવી ગઈ છે. હવે એને આપણે લઈ લઈશું બાઉલમાં. હવે આ કાજુ અને બદામ બેયને તળી નાખશું. થોડા થોડા તળવાના છે. હવે આપણા કાજુ બદામ તળાઈ ગયા છે, એને પણ બાઉલમાં લઈ લેશું. આ નાખી દઈ. ધીમે તાપે તળવાના છે એકદમ, એટલે એકદમ બળી ન જાય. આ રીતે હલાવવાના એટલે એકદમ સરસ થઈ જશે. હવે આપણા બી તળાઈ ગયા છે, એને બહાર કાઢી લઉં છું. દાળિયાની દાળ તળી નાખશું. જોઈ શકો છો, ખખડવા માંડી છે. હવે આપણે એને કાઢી લેશું. આ રીતે બધી દાળ કાઢી લેવાની છે એકદમ ચારાની મદદથી. નાખું છું. તેલ તપે છે એમાં જ આપણું આ ટોપરાનું ખમણ તળી નાખવાનું છે અને ધીમે ધીમે ફેરવશું એટલે એની મેથી તેલ ગરમ છે એમાં જ તળાઈ જશે. થઈ ગયું છે આપણું ખમણ.
આ રીતે ખમણે તળી નાખવાનું છે, એટલે ઓલું ન લાગે, સરસ સ્વાદમાં લાગે. હવે આપણે આ લીલા છેલ્લે મરચાં તરશું અંદર, સહેજ ફાસ કરી અને લઈ લેવાના, અંદર નાખી દેવાના. આ તળી નાખવાથી એની તીખાશ થોડીક ઓછી થાય અને એકદમ સ્વાદમાં સરસ લાગે છે મરચાં. હવે આપણા મરચાં તળાઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈશું. એને કાઢી લેવાના છે. હવે આપણા પૌવા એકદમ આ ઠંડા થઈ ગયા છે, શેકાઈ ગયા પછી હવે આપણે એને તળશું. એટલે આમાં લઈ લઉં છું, એટલે મોટા વાસણમાં તળીને નાખવા પડશે. હવે આપણે આ જે તેલ હતું ને એ તેલમાં આપણે પૌવા તળવાના છે. અને મેં અહીંયા ખમણી લીધી છે, એટલે પૌવા છે ને એની અંદર આમ નાખી, આ રીતના નાખી નાખી અને એને તળશું, એટલે જલ્દી તળાઈ જાય એ રીતે. આ રીતે તળી નાખીએ. તમારી પાસે જો ખમણી હોય તો પણ થાય અને ચાયણી હોય તો પણ થાય, જારીવાળા વાસણમાં, એટલે ઝીણા ઝીણા હોય એટલે લેવામાં વાર લાગે છે. આ રીતે પૌવા તળાઈ જાય એટલે લઈ લેવાના. પછી તમે જોઈ શકો છો પૌવા તળાઈ ગયા છે, બધાય એકદમ તળાઈ ગયા છે. આ પૌવા જે આપણે નોર્મલ રેગ્યુલર રહી છે એ જ પૌવા છે, નાયલોન પૌવા નથી. હવે આપણે જે આ વસ્તુ બધી તળેલી છે, ડ્રાયફ્રૂટ, બી, ડાળિયાની દાળ, મરચાં, એ બધું હવે આમાં મિક્સ કરી દઈએ. આ રીતે કરવાનું, એટલે તેલ હોય ને એ નીકળી જાય. હવે આને પહેલાં બધી મિક્સ કરી દેવાનું આ રીતે. આ રીતે હવે આપણે તેલ મૂક્યું છે, આ તેલ છે એની અંદર આપણે ગરમ થાય પછી એની અંદર બળોને બધું નાખવાનું છે. વરિયાળી, જીરું, તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે નાખી દઈએ છીએ. આ તલ, લીમડો, લાલ મરચાં, એ રીતે ધીમે તાપે હલાવવાનું છે. પછી આ રીતે આ બધો સૂકો મસા મસાલો છે એ બધું આમ નાખી દેવાનું છે એમાં. આ રીતે એની અંદર મિક્સ કરી દેવાનું છે. ગેસ બંધ કરી દેવાનું. આ રીતે આને હલાવવાનું છે જેથી તલ, વરી જીરું, વરિયાળી બધું એને મિક્સ થઈ જાય. સૂકા મરચાં, લીમડો ને બધું. હવે આપણે આ જે દળેલી ખાંડ છે એ આમાં ઉમેરવાની છે. સંચર અને નમક એ આમાં નાખવાનું છે. ચાટ મસાલો, ખાંડ તો તમે સ્વાદ અનુસાર નમક ને બે નાખી શકો છો, મોરો પણ કરી શકો છો. ખાંડ એકદમ જો જામી ગઈ છે દળીથી, તોય આ રીતે કરી નાખવાની. જો આપણો chevdo ચોખાનો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.